નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયામાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ફેસબુક વીએસ યુટ્યુબ. તો મિત્રો, અમુક ઘણા લોકોનો પ્રશ્ન હોય છે, અમુક લોકોનો નહીં પણ ઘણા બધાનો પ્રશ્ન હોય છે કે ફેસબુકમાં ઇન્કમ બહુ સારી હોય છે, અમુક લોકો કહે છે કે યુટ્યુબની અંદર ઇન્કમ બહુ સારી હોય છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપીશ કે બેસ્ટ કયું છે, ફેસબુક કે યુટ્યુબ. કારણ કે મિત્રો, મારે એક મિત્રની હમણાં કોમેન્ટ આવી હતી અને એમણે કીધું હતું, મને અંદર કમેન્ટમાં લખેલું હતું કે ફેસબુકમાં વધારે ઇન્કમ થાય છે કે યુટ્યુબની અંદર. તો મિત્રો, આજે હું સંપૂર્ણ માહિતી લઈને આ વિડીયોમાં તમારા સામે આવ્યો છું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હો તો આપણી યુટ્યુબ ચેનલ Gujarati Guideને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, મેં મોબાઈલની અંદર એક સ્ક્રિપ્ટ બનાવી છે કે યુટ્યુબની અંદર ઇન્કમ વધારે જનરેટ થાય છે કે ફેસબુકની અંદર, અથવા યુટ્યુબ કેટલા વ્યૂઝ ઉપર કેટલા પૈસા આપે છે, ફેસબુક કેટલા વ્યૂઝ ઉપર કેટલા પૈસા આપે છે, યુટ્યુબનું આરપીએમ કેટલું છે, ફેસબુકનું આરપીએમ કેટલું છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીશું યુટ્યુબની. તો મિત્રો, સૌ પહેલાં તો યુટ્યુબની અંદર ચેનલ હોય એટલે એનો ક્રાઇટેરિયા પૂરો કરવો પડે. એમાં 4000 વોચ ટાઈમ, 4000 કલાક, 1000 સબસ્ક્રાઈબર, 4000 કલાક 12 મહિનાની અંદર પૂરા કરવા પડે. અથવા શોર્ટ તમે મૂકતા હો તો 10 મિલિયન શોર્ટ વ્યૂઝ, એ પણ 90 દિવસની અંદર. પછી આપણે યુટ્યુબ ચેનલની અંદર પાર્ટનર પ્રોગ્રામમાં જોડાઈ જઈએ, એટલે કે આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય. ફેસબુકમાં પણ ક્રાઇટેરિયા કંઈક આ રીતનો છે. ફેસબુક પેજ મોનેટાઈઝ કરવા માટે જરૂરી છે 10,000 ફોલોવર્સ, 60,000 મિનિટ, એ પણ 2 મહિનાની અંદર, અને 5 એક્ટિવ વિડીયો હોવા જોઈએ. તો મિત્રો, ફેસબુકમાં પેજ હોય તો સીધી વાત છે કે રેગ્યુલર રોજના 1-2 વિડીયો તો આપણે અપલોડ કરતા જ હોઈએ. એટલે મિત્રો, એમાં એવું લખેલું છે કે એક્ટિવ વિડીયો છે એમ, એટલે રેગ્યુલર મૂકતા હોય એટલે એક્ટિવ જ હોય. ત્યારબાદ તમે Facebook in stream ads, reels, bonus અને સબસ્ક્રિપ્શન દ્વારા કમાણી કરી શકો છો. તો મિત્રો, પહેલાં આપણે 1000 વ્યૂઝ પર કેટલું કમાય છે, સીપીએમ અને આરપીએમ. તો મિત્રો, પહેલાં આપણે યુટ્યુબની વાત કરીએ. યુટ્યુબમાં કમાણી થાય છે એડ રેવન્યુ. તો મિત્રો, આપણે તમને ખબર જ કે વિડીયો અપલોડ કરીએ એટલે આપણે જે વિડીયોની અંદર એડ આવે છે એ યુટ્યુબ આપણને એડના પૈસા આપે છે. પછી ભારતમાં એવરેજ આરપીએમ રેવન્યુ પર 1000 વ્યૂઝ ઉપર 20થી 100 વચ્ચે હોય છે. તો મિત્રો, 1000 વ્યૂના આપણે અંદાજિત મૂક્યું છે કે 20થી 100 રૂપિયા વચ્ચે હોય છે એમ. જો વિદેશમાં ઓડિયન્સ હોય, માની લો કે યુએસ, યુકે, તો 200થી 500 સુધી પણ મળે છે 1000 વ્યૂઝના. એટલે કે 1 લાખ વ્યૂઝ પર 2000થી 10,000 સુધી કમાણી થઈ શકે છે. તો મિત્રો, હવે વાત કરીશું આપણે ફેસબુકની. તો ફેસબુકમાં પણ એડ પરથી કમાણી થાય છે, પણ આરપીએમ ઓછું હોય છે. એવરેજ આરપીએમ 10 રૂપિયાથી 60 રૂપિયા હોય છે. એટલે કે 1 લાખ વ્યૂઝ પર કેટલા રૂપિયા મળે? તો માની લો કે મિત્રો, 1 લાખ વ્યૂઝ આવ્યા છે તો 1000થી 6000 સુધી મળી શકે છે. પણ જો એન્ગેજમેન્ટ વધારે હોય, લાઈક, કમેન્ટ અને શેર, તો પણ રેટ વધી શકે છે. મિત્રો, હવે આપણે વાત કરીશું કમાણી સિવાયના તફાવત. તો મિત્રો, પહેલાં ઓડિયન્સ ટાઈપ. તો યુટ્યુબમાં long form and quality watch ફેસબુકની અંદર. અને મિત્રો, બીજો તફાવત છે સ્ટેબિલિટી. લાંબા સમય યુટ્યુબની અંદર લાંબા સમય સુધી ચાલે છે. ફેસબુકની અંદર કન્ટેન્ટ ઝડપથી જૂનું થાય છે. મિત્રો, તમને ખબર છે કે યુટ્યુબની અંદર તમે રેગ્યુલર વિડીયો અપલોડ કરતા હો તો મિત્રો, અમુક 2-2 વર્ષ જૂના વિડીયો હોય તો પણ યુટ્યુબની અંદર ચાલે છે અને ફેસબુકની અંદર જૂનું થઈ જાય એટલે મિત્રો, પછી ચાલતું નથી. પછી પેમેન્ટ સિસ્ટમ તફાવતમાં તો યુટ્યુબમાં ગૂગલ એડસેન્સ, ફેસબુકની અંદર મેટા પે આઉટ્સ. તમને મિત્રો ખબર જ હશે કે ફેસબુકની અંદર આપણે પેજ મોનેટાઈઝ થાય એટલે એમાં પે આઉટ બનાવવું પડે. આની અંદર એડસેન્સ કે આમાં પે આઉટ, મૂળ વસ્તુ બંને એક છે. એમાંય બેંક અકાઉન્ટ જ નાખવું પડે, આની અંદર પણ બેંક અકાઉન્ટ નાખવું પડે. પછી બ્રાન્ડ ડીલ્સ. તો યુટ્યુબની અંદર વધારે મળવાની સંભાવના હોય છે, કારણ કે મિત્રો, બ્રાન્ડ ડીલ મળે, કોઈ સ્પોન્સરશીપ મળે, કોઈ તમે નવો મોબાઈલ લીધો હોય તો એનું રિવ્યૂ કરતા હો, એ પણ એક ડીલ જ કહેવાય, અથવા કોઈ એપનું રિવ્યૂ કરતા હો. ફેસબુકની અંદર બહુ ઓછું મળે છે. હવે મિત્રો, તફાવતમાં વિડીયોની લાઈફ. તો યુટ્યુબની અંદર વર્ષો સુધી ચાલે છે, એટલે કે યુટ્યુબની અંદર વિડીયો વર્ષો સુધી ચાલે છે. મેં હાલ તમને વાત કરીને યુટ્યુબની અંદર 2 વર્ષ પહેલાંના પણ વિડીયા હોય તો પણ ચાલતા હોય છે, એ પણ વ્યૂઝ રનિંગ ચાલુ જ હોય છે, એની અંદર પણ કમાણી સારી એવી થતી હોય છે. અને ફેસબુકની અંદર થોડા દિવસો સુધી, પછી મિત્રો, અમુક સમય પછી ફેસબુક એડ પણ બંધ કરી શકે છે અને બંધ કરી જ દે છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે યુટ્યુબની અંદર ઇન્કમ વધારે થાય છે કે ફેસબુકની અંદર. તો જો તમે લાંબા સમય માટે કન્ટેન્ટ બનાવી રહ્યા છો અને તમારું ધ્યેય પ્રોફેશનલ યુટ્યુબર બનવાનું છે તો યુટ્યુબ સારું છે.
કારણ કે ત્યાં લાંબા ગાળાનો ફાયદો, બ્રાન્ડ કોલેબરેશન અને સ્ટેબલ ઇન્કમ મળે છે. પણ જો તમે શોર્ટ વિડીયો અથવા ટ્રેન્ડિંગ કન્ટેન્ટ બનાવો છો અને તરત રીચ અને રિવોર્ડ જોઈએ છે, તો ફેસબુક પણ સારી પસંદગી છે. મિત્રો, યુટ્યુબની અંદર થોડો ટાઈમ લાગે છે ગ્રો થવા માટે, પણ ફેસબુકની અંદર એવું નથી. ફેસબુકની અંદર તમે રેગ્યુલર 5-10 વિડીયો મૂકો, 5-10 વિડીયોની અંદરથી એક આધો વિડીયો તમારો 100% વાયરલ થઈ જ જશે. તો મિત્રો, ફેસબુકની અંદર વિડીયો ઝડપી વાયરલ થાય છે, યુટ્યુબની અંદર થોડી મહેનત માગે છે. એ તો તમને કદાચ ખ્યાલ જ હશે, કારણ કે મિત્રો, મને કાલેની પરમ દિવસ એક મારા મિત્ર છે અને એમને ફેસબુકનું નવું પેજ બનાવ્યું છે. ફેસબુકનું પેજનું નામ કંઈક ગુજ્જુ ગુજરાત એવું કંઈક છે, પરફેક્ટ યાદ નથી. પણ મિત્રો, એમણે 4 વિડીયા મૂક્યા છે, નવું નવું પેજ છે. મિત્રો, 4 વિડીયોમાંથી એક વિડીયો 2 લાખે પહોંચ્યો ફેસબુકની અંદર 4 વિડીયોમાં, અને ફોલોવર પણ સારા એવા થઈ ગયા છે. તો મિત્રો, તમે હવે સમજી ગયા હશો કે ફેસબુકમાં ઇન્કમ વધારે છે કે યુટ્યુબની અંદર ઇન્કમ વધારે છે. તો મિત્રો, મારું માનવું તો એવું જ છે કે લોંગ ટર્મ માટે યુટ્યુબ રાજા કહેવાય. તો મિત્રો, તમને કદાચ આ વિડીયોની અંદર ખ્યાલ આવી ગયો હોય અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા 5 મિત્રો સાથે શેર પણ કરજો અને નવા હો તો આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી ગાઈડને સબસ્ક્રાઈબ પણ કરજો. અને મિત્રો, યુટ્યુબથી રિલેટેડ આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો આવતા રહેશે. હું દરેક વિડીયોની અંદર કહું છું કે યુટ્યુબથી લગતા તમામે તમામ આપણી આ યુટ્યુબ ચેનલ ગુજરાતી ગાઈડમાં આવતા રહેશે. મિત્રો, મેં આ ચેનલ નવી નવી સ્ટાર્ટ કરી છે. મારી જોડે એક ચેનલ છે, આના આગલા વિડીયોમાં મેં સિલ્વર બટન બતાવ્યું હતું, પણ મેં મિત્રો હજી ખોલ્યું નથી, પણ આ ચેનલ મારી નવી છે. તો મિત્રો, થોડો સપોર્ટ અને પ્રેમ તમારો નાનો ભાઈ અથવા મોટો ભાઈ સમજીને આપતા રહેજો. તો મિત્રો, હું તમારા માટે રોજે રોજ યુટ્યુબની અંદર કંઈક નવું અપડેટ અથવા નવી નવી અપડેટો આવતી રહેશે, તો સંપૂર્ણ માહિતી હું તમારા સમક્ષ લાવતો રહીશ. તો મિત્રો, ફરી એકવાર કહું છું કે આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી ગાઈડને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. તો વળી મિત્રો, ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય હિન્દ, જય ભારત.